નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. અમે ગઈકાલે એક ચોંકાવનારો ઘટસ્ફોટ કર્યો હતો આશીષ જોશીના માધ્યમથી. દર્શક મિત્રો, નગર પ્રવર નિયોજકે લખેલો એક ગુપ્ત પત્ર જે પાલિકાના કમિશનરને ઉદ્દેશીને લખવામાં આવ્યો, જેમાં અનેક માહિતીઓ એવી આપવામાં આવી કે જેમાં સાવ ગેરકાયદેસર રીતે ઓછી કપાત કરીને બિલ્ડરોને, જમીન માલિકોને ફાયદો કરાવવામાં આવ્યો. અને દર્શક મિત્રો, એ ભ્રષ્ટાચાર કરોડોનો. પાશેરામાં પહેલી પૂણી હતી, ગઈકાલે અમે બતાવ્યું હતું એ અંકુર જૈનનો એક જમીનનો મૂળ ખંડ એકસો બોતેર. દર્શક મિત્રો, એની તપાસ ચાલે છે. દર્શક મિત્રો, બીજી એક જમીન જે રેવન્યુ સર્વે નંબર બસો બાસઠ ઓબ્લિક બે ટીપી ચાલીસ કપુરાઈની, મૂળખંડ એકસો તોતેર, કુલ ક્ષેત્રફળ ત્રણ હજાર સાતસો ચાર ચોરસ મીટર. જ્યારે અંતિમ ક્ષેત્રફળ કેટલું પારવવામાં આવ્યું? ચાલીસ ટકા કપાત કરવી પડે, એની જગ્યાએ ત્રણ હજાર ત્રણસો ને બત્રીસ ચોરસ મીટરનું દર્શક મિત્રો ફાળવવામાં આવ્યો અંતિમ પ્લોટ, એટલે કે ફાઇનલ પ્લોટમાં જે કપાત થવી જોઈએ ચાલીસ ટકા, એની જગ્યાએ માત્ર દસ ટકાની કપાત થઈ. અહીંયા તો દર્શક મિત્રો પાર્ટી પ્લોટ ઊભો થયો છે, સત્કાર પાર્ટી પ્લોટ એનું નામ છે. કોઈ પટેલ ગોવિંદ વાલજી, પટેલ કરશન પ્રેમજી, પટેલ વાલજી માલજીના નામે આ જમીન છે. દર્શક મિત્રો, તમામ બાબતો ઓન રેકર્ડ છે અને આ ઓન રેકર્ડ કોની પાસે છે? નગર પ્રવર નિયોજક પાસે. અને એની તમામ માહિતીઓ ટીડીઓ અને ટીપીઓ, જે આપણો ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ છે, એને અને કમિશનરને આપવામાં આવી છે. દર્શક મિત્રો, માનસી અધ્યારુ નામના એક અપરાઇટ ઓફિસર હતા, એમણે આ ભ્રષ્ટાચાર સામે સ્થાનિક સત્તામંડળને અને પાલિકાને કેટલું મોટું નુકસાન થયું છે એની પણ જાણકારી આપી, તેમ છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. દર્શક મિત્રો, શું કહ્યું આશીષ જોશીએ, સાંભળો.
પાછલા ત્રણ મહિનાથી અમારા ધ્યાને આવેલ કે Vadodara શહેરમાં અલગ અલગ ટીપીમાં જે પ્રમાણે કપાત જમીનોની લેવામાં આવે જોઈએ, ધારાધોરણ પ્રમાણે ચાલીસ ટકા કપાત લેવામાં આવવી જોઈએ, એ કપાત નહીં લઈને કાં ઓછી લઈને Vadodara શહેરને, Vadodara મહાનગરને ખૂબ મોટું નુકસાન જઈ રહ્યું છે. એવો પત્ર પ્રવર નગર નિયોજક શ્રી તરફથી Vadodara મહાનગર ટાઉન પ્લાનિંગને લખવામાં આવેલ છે. એમાં વિવિધ પ્લોટોના નામજોગ, નંબરજોગ ઉલ્લેખ કરવામાં આવેલ છે કે સમાના પ્લોટ નંબર એકસો બોતેરમાં વીસ ટકા જ કપાત લેવામાં આવી છે. એ જ રીતે કપુરાઈ ટીપી ચાલીસમાં પ્લોટ નંબર બસો બાસઠ ઓબ્લિક બેમાં દસ ટકા જ કપાત લેવામાં આવી છે. આવા ઘણા બધા Vadodara શહેરના ટીપીના પ્લોટોમાં કપાતના ગોટાળા કરીને Vadodara મહાનગરને ખૂબ મોટું નુકસાન, નાગરિકોને જે સુવિધા માટેના રોડ રસ્તા, એમ્યુનિટીઝ માટેના પ્લોટો જે રિઝર્વ હોય એમાં ઓછી કપાત લઈ અને જે નુકસાન થયું છે એ અગત્યના અને ગુપ્ત કાગળો જે નગર નિયોજન દ્વારા Vadodara મહાનગરની ટાઉન પ્લાનિંગ કચેરીને લખવામાં આવ્યા છે, એના પરથી અત્યારે આપ જોઈ શકશો કે જે પણ જગ્યા પર મોકાની જગ્યા, મહામૂલી જગ્યા હોય, સમાની હોય, કપુરાઈની હોય, એવી મોટી જગ્યાઓ પર કપાત નહીં લઈને Vadodara શહેરમાં એક મસ્ત મોટું જમીનનું કૌભાંડ થયું છે.
અને દર્શક મિત્રો, આવો જ એક પ્લોટ રેવન્યુ સર્વે નંબર બસો બ્યાસીનો, ટીપી ચાલીસ કપુરાઈ, બસો બ્યાસી જે સર્વે નંબર છે, મૂળ ખંડ એકાણું, અને દર્શક મિત્રો અનેક રબારીઓના નામ પર છે. કોઈ રબારી નવઘણ છે, મહેશભાઈ છે, કનુભાઈ, હરેશભાઈ, નરેશભાઈ, દર્શક મિત્રો હિતેશ મહેશભાઈ, રબારી યોગેશભાઈ, અને આ બધા ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા. પંદર હજાર ચારસો ઓગણ્યાસી ચોરસ મીટર. આમાં પણ દર્શક મિત્રો માત્ર દસ ટકા કપાત કરીને તેર હજાર ચારસો ને પાંત્રીસ ચોરસ મીટરને મંજૂરી આપવામાં આવી છે. અને આ જગ્યા પર તો દર્શક મિત્રો સોસાયટી પણ બની ગઈ. શું કહ્યું જુજારુ કાઉન્સિલર આશીષ જોશીએ આ રેવન્યુ સર્વે નંબર અંગે, સાંભળો.
અચ્છા, અંદાજે કેટલી રકમની ખોટ કહેવાય આ શહેરને, સરકારને?
જો દસ ટકા પ્રમાણે થઈ હોય તો જે ત્રીસ ટકા જમીન કોર્પોરેશન હસ્તક ના આવી તો એ સ્થળ સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો હજારો કરોડ રૂપિયાની આ જમીન, આ Vadodara શહેરના નાગરિકોની સુવિધા માટેની આ જમીન બિલ્ડરો અને ખેડૂતો અને કોન્ટ્રાક્ટરો પાસે જતી રહી છે, જે ખૂબ જ ગંભીર બાબત જઈને નગર નિયોજને પોતાની જવાબદારીના ભાગરૂપે Vadodara મહાનગરને જાણ કરી છે. આમાં ઘણીવાર કિસ્સામાં એવું પણ જોવામાં આવ્યું છે કે રજા ચિઠ્ઠી, જૂની રજા ચિઠ્ઠી પર રિવાઇઝ કર્યા વગર પણ બાંધકામો કરી દેવામાં આવ્યા છે. ઘણી જગ્યાએ કપાત લીધા નથી અને ઘણા પ્લોટો પર હાલમાં સોસાયટીઓ પણ બની ગઈ છે.
અત્યંત મહત્ત્વની વાત તો એ છે કે પ્રવર નગર નિયોજક એ કોઈ નાની પોસ્ટ નથી. દર્શક મિત્રો, જ્યારે પત્ર લખીને, ગુપ્ત પત્ર લખીને મોકલતા હોય કમિશનરને, તો જે તે કમિશનરે આમાં તપાસ કરવાની જરૂર છે. કોણ શું રમી ગયું, કોણે આપી મંજૂરી, કયા સંજોગોમાં મંજૂરી, કયા સંજોગોમાં કપાત ન થઈ, કપાત ન થઈ તો હવે શું કરવું? દર્શક મિત્રો, આને કેટલું નુકસાન ગયું પાલિકાની તિજોરીને, એની પણ તપાસ થવી જરૂરી છે. જોકે પાલિકામાં વિજિલન્સ જેવી કોઈ વ્યવસ્થા જ નથી અને પાલિકામાં કોઈ એવો અધિકારી પણ નથી આવતો કે જે અધિકારી આવા ભ્રષ્ટાચારના પોપડા ઉખેડે. દર્શક મિત્રો, આગામી સામાન્ય સભામાં પડઘો જરૂરથી પડશે.